Gujarat 18 live આપનું સ્વાગત છે. રાધનપુર જલારામ હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની શહેરની કારોબારીની બેઠક યોજાઈ, જેમાં રાધનપુર શહેર કાર્યકારી પ્રમુખ જશુભાઈ રાવલની નિમણૂક કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ જલારામ હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની રાધનપુર શહેરની કારોબારીની મિટિંગ યોજાઈ, જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં આવનાર લોકસભાની ચૂંટણીને લઈને કાર્યકરોને કામે લાગી જવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. સંગઠનના હોદ્દેદારો દ્વારા આ પ્રસંગે રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જસુભાઈ રાવલ અને ડોક્ટર દેવજીભાઈ પટેલ અને નારણભાઈ ચૌધરી અને ભરતસિંહ ભટેસરિયા અને રાજુભાઈ ઠક્કર અને ઈશ્વરભાઈ પંચાલ અને દિનેશભાઈ ભરવાડ, શહેર ભાજપ યુવા મોરચા પ્રમુખ અને માલધારી સેલ ચિકાભાઈ રબારી અને મુકેશભાઈ મહામંત્રી શહેર ભાજપ અને રવિભાઈ ચૌહાણ અને સોમભાઈ પરમાર અને પ્રહલાદભાઈ સિરવાડિયા અને અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં આવનાર લોકસભાની ચૂંટણીને લઈને મિટિંગ યોજાઈ હતી.
જે કંઈ મુદ્દાઓ રાષ્ટ્રીય લેવલે નક્કી થાય, જે એજન્ડા દેશ લેવલે નક્કી થાય, એ એજન્ડા
પાર્ટીના કેટલાક કાર્યક્રમો પણ ચાલી રહ્યા છે. હમણાં આપણો બુથ સશક્તિકરણનો કાર્યક્રમ પૂર્ણ થયો. બેઠેલામાંથી કેટલાય લોકોને
એ અમેરિકા હોય, ઓસ્ટ્રેલિયા હોય કે ઇંગ્લેન્ડ હોય, એનાથી પણ આગળ બનાવવાનું છે. આવી નેમ હાથે, આવા સંકલ્પ હાથે આ યાત્રા આ મૂકી અને યાત્રા મૂકી તો મૂકી સાહેબ, માણાને તમને બોલાયા એટલા માટે આ ભારતસિંહભાઈએ કે તમે સમજણા છો ને એક જણો 500 500 માણાને સમજાવી શકે અને એની વાત આ શહેરમાં પહોંચાડી શકે, કારણ કે મોદી આવી મુખ્યમંત્રી બનાવી આ પાર્ટી મોદી સાહેબ કદર કરે, કામની કદર કરવા વાળી પાર્ટી છે. એટલે યોજનાની તો બધી વાત કરી કે આ વિશ્વકર્મા યોજનાની વાત કરી, એ વિશ્વકર્મા જેમ રામ ભક્ત હનુમાન હતા એવી રીતે આપણે મોદી સાહેબના હનુમાન બનીને કામ કરવાનું છે ઘરે ઘરે જઈને. કારણ કે આ લોકસભાની ચૂંટણી આવે, શહેરમાં આપણને ઘણી ચૂંટણીઓનું મને આ થોડું નુકસાન પડ્યું 1500 જેવું. આ 1500 જેવું મને નુકસાન પડ્યું, પણ આ 1500 શહેરમાં પ્લસ થાય અને થવાનું. કેમ કે આજે અઢારે આલમ મોદી સાહેબનો મંત્ર છે. રોડ રસ્તાની વાત હું અવારનવાર રજૂઆત કરું છું, જે કાંઈ આપણે સ્વચ્છતાની વાત હોય બીજી ત્રીજી, પણ આ જેવી ચૂંટણી પતી જશે આપણી મોદી સાહેબની, એવી તરત જ નગરપાલિકા આવવાની.
આ તમે શહેરના માણસો છો, એટલે મહેરબાની કરીને અત્યારથી તમારે ટિકિટની ભલામણ કરવાની નહીં. આ બધા જુએ છે કોણ કામ કરે છે, કોણ નથી કરતો. આ ના એટલે અને રાધનપુરના આપણે એવું સ્વચ્છ સુંદર બનાવવાનું છે, કારણ કે તમે મને જીતાડ્યો, ધારાસભ્ય બનાવ્યો, તો રાધનપુરમાં પણ આપણે કાંઈક સારું કરીએ, વ્યવસ્થિત કામ કરીએ એટલા માટે. એટલે તમને અહીંયા બહુ થોડા માણસોને બોલાયા.
આજે રાધનપુર શહેરની કારોબારી અમારા સંગઠનના હોદ્દેદારો, એમાં લોકસભાના સંયોજક આદરણીય ભારતસિંહ ભટ્ટસરિયા સાહેબ, સંયોજક નારાયણભાઈ, શહેરના પ્રભારી સોમભાઈ, બીજા અન્ય કાર્યકર્તાઓના ઉપસ્થિતિમાં આજે જે કારોબારી યોજાવી એમાં ખૂબ જ આપણા મોદી સાહેબ 24માં જંગી બહુમતીથી અહીંયાથી 5 લાખથી મતે વધારે મતે જીતવાના છે એવી કાર્યકરોએ અમને ખાતરી આપી છે. અને ઘર ઘર જઈને જે મોદી સાહેબના જે યોજનાઓ છે એ લાભાર્થીઓને જઈને એના લાભની વાત કરશે, લાભ અપાવશે. રાધનપુર તાલુકાની પણ કારોબારીમાં હું ઉપસ્થિત હતો, સાંતલપુરની કારોબારીમાં ઉપસ્થિત હતો અને જે આ 22 તારીખે 12 વાગે રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, એવી રીતે આ રાધનપુર 16માં આપના માધ્યમથી દરેક ઘરોમાં હું એ વાત પહોંચાડવા માગું છું કે દિવાળી જેવો માહોલ થાય અને ઘરો ઘરમાં દીવા થાય અને રામચંદ્ર ભગવાનનો નારા બોલાવે. જય શ્રી રામ, જય શ્રી રામ.
આજે ભારતીય જનતા પાર્ટી રાધનપુર શહેરની કારોબારી બેઠક આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય લવિંગજીભાઈ ઠાકોરની ઉપસ્થિતિમાં યોજાઈ. કારોબારી રાષ્ટ્રીય લેવલે થતી હોય છે અને એ મુદ્દાઓ પ્રાંત કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને પછી મંડળ કક્ષા સુધી પહોંચતા હોય છે. રાષ્ટ્રીય લેવલે જે કંઈ મુદ્દાઓ નક્કી થયા હોય એ છેક મંડળ સુધી પહોંચાડવા માટે આ કારોબારીનું આયોજન થતું હોય છે. આજે આ કારોબારીમાં અપેક્ષિત કાર્યકર્તાઓ આ બેઠકમાં આવ્યા અને જે કંઈ ઉપરથી કાર્યક્રમો આવ્યા હતા એ એમના ધ્યાન ઉપર મૂકવાનો પ્રયત્ન કર્યો છે. અને બીજો એક આમંત્રણ પણ આપ્યું તો 500 વર્ષ પછી ભગવાન રામ અયોધ્યામાં પોતાના ભવનમાં, પોતાની જન્મભૂમિમાં બિરાજમાન થવાના છે, તો આ ઐતિહાસિક ઘટના છે. એટલે આ ઉત્સવને દરેક નાગરિક, દરેક કાર્યકર્તા, દરેક વ્યક્તિ, દરેક સમાજ આ ઉત્સવ ખૂબ ઉત્સાહથી ઉજવે, કારણ કે આ લાભ આ જીવન માટે, દરેક વ્યક્તિ માટે ખૂબ મોટો લાભ કહેવાય, કારણ કે દુનિયામાં કેટલાય લોકો આવ્યા, કેટલા લોકો જતા રહ્યા, 500 વર્ષ સુધી ભગવાનને અયોધ્યામાં ન જોઈ શક્યા. પણ આ બધા નસીબદાર છે આજની પેઢી, આજનો યુગ, આજના માણસો, આજના ભાજપના કાર્યકર્તાઓ કે મોદી સાહેબની દેશના પ્રધાનમંત્રી બન્યા અને 500 વર્ષ પછી અયોધ્યામાં ગગનચુંબી મંદિર બન્યું અને 22 તારીખે ભગવાન રામ એ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એટલે મંદિરમાં બિરાજમાન થવાના છે. તો ગામના શહેરના અમારા કાર્યકર્તાઓને વિનંતી પણ કરી અને આમંત્રણ આપ્યું કે ભાઈ, એ દિવસે દિવાળી જેવું વાતાવરણ થાય, દરેક ઘરે દીવા થાય, આતિશબાજી થાય, લોકો નવા કપડાં પહેરે અને દિવાળીની જેમ એકબીજાને રામ રામ કહી અને શુભેચ્છા પાઠવે. તો આવા બધા કાર્યક્રમો લઈ અને આજે કારોબારી ખૂબ સરસ મજાની કારોબારી યોજાઈ. ટીમ રાધનપુર શહેરને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજની કારોબારીમાં ખૂબ સારા કાર્યકર્તાઓ સમયસર આવી ગયા.
આપનો પરિચય? નામ?
આપનો પરિચય સર.
ભરતસિંહ ભટેસરિયા, પાટણ લોકસભાના સહસંયોજક તરીકેની જવાબદારી.